નમસ્કાર મિત્રો, રાજ્ય સરકારના તમામ કર્મચારીઓને કર્મયોગી પોર્ટલ અંતર્ગત વાર્ષિક મિલકત પત્રક ભરવા બાબતનો ઓફિશિયલ પરિપત્ર સામાન્ય વહીવટ વિભાગ દ્વારા કરી દેવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેરના નિયમ ઓગણીસ મુજબ સરકારી અધિકારીશ્રી કે કર્મચારીશ્રીએ પોતાની વાર્ષિક મિલકત બતાવવા માટેની જોગવાઈ થયેલી છે. ત્યારે તે પરિપત્ર તમારી સામે આવી રહ્યો હશે, જેમાં એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં પોતાની વાર્ષિક મિલકત બતાવવા જણાવવામાં આવી રહ્યું છે, જેમાં મૂવેબલ અને ઇમૂવેબલ એટલે કે સ્થાવર અને જંગમ મિલકત બતાવવી ખૂબ જ જરૂરી છે. હવે તેને આપણે Practical સાથે સમજીએ કે કઈ રીતે આપણે તે બતાવશું. તેના માટે આપણે ગૂગલ ઉપર કર્મયોગી પોર્ટલ લખશું એટલે તમારી જે પહેલી વેબસાઇટ આવે છે તેના ઉપર જતું રહેવાનું છે અને જેમાં તમે લોગિન છે એ એચઆરપીએન નંબર દ્વારા કરશું. તેમાં હોમની બાજુમાં આપેલ એમ્પ્લોય મોડ્યુલ્સમાં એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન આપવામાં આવેલું છે, તેમાં જશું અને તેમાં એડ ન્યૂ પ્રોપર્ટી કરશું. ફોર્મ ટાઈપમાં મૂવેબલ અને ઇમૂવેબલ જોવા મળશે. તે બંનેમાં આપણે એની વાર્ષિક મિલકત છે તે ત્યાં દર્શાવવું જરૂરી છે. તેમાં કયા કોલમમાં શું લખવું તેની સચોટ માહિતીનું પત્રક તમે જોઈ રહ્યા છો. મૂવેબલ પ્રોપર્ટી અને ઇમૂવેબલ પ્રોપર્ટીની કઈ કોલમમાં શું લખવું તેની સચોટ માર્ગદર્શિકા અહીંયા આપવામાં આવેલી છે. તો તેની મદદથી તમે તમામ કોલમની માહિતી સરળતાથી પૂરી શકશો. હવે દરેક પ્રોપર્ટી આપણે એડ કરતું જવાનું છે અને શક્ય હોય તો નીચે તેનો ફોટોગ્રાફ્સ પણ અપલોડ કરવાનો થશે અને જેવું આપણે સબમિશન આપશું એટલે આપણી પ્રોપર્ટી એડ થઈ જશે. આમ વારાફરતી બધી પ્રોપર્ટી એડ કરતી જવાની છે. ત્યારબાદ છેલ્લે આપણે જ્યારે બધી પ્રોપર્ટી એડ થઈ જાય ત્યારબાદ આપણે બેક જઈ અને આ જે બીજું મેનુ છે Add Annual Property Return Submission તેમાં જશું અને ફોર્મ ટાઈપ તેમાં મૂવેબલ અને ઇમૂવેબલ જોવા મળશે અને નીચે તમામ વિગત તમે જે એડ કરેલી છે તે જોવા મળશે. ત્યારબાદ નીચે આપણે ટોટલ એન્યુઅલ ઇન્કમ લખવાની રહેશે, એટલે કે આપણી વાર્ષિક ઇન્કમ કેટલી થઈ છે તેનો આંકડો ત્યાં લખવાનો થશે અને નીચે આપણે એક રિમાર્ક્સ એટલે કે કોમેન્ટ આપશું અને છેલ્લે સબમિટ આપી દેશું એટલે આપણી જે પ્રોસિજર છે આ કર્મયોગી પોર્ટલ પરની તે પૂર્ણ ગણાશે. તો મિત્રો, આ રીતે આપણે કર્મયોગી પોર્ટલ ઉપર સબમિશન આપવાનું છે. હવે જે પરિપત્ર છે, સાથે માર્ગદર્શિકા છે, કોલમમાં શું લખવું તેની જે પીડીએફ છે, તમામ માહિતી તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાં કાયમી માટે આ પત્રકો સચવાયેલા રહે છે અને બાવીસો થી પણ વધારે શિક્ષકો ત્યાં જોડાયેલા છે. તમે પણ જોડાઓ અને ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂર કરી લેજો. આજનો વીડિયો અહીં પૂરો કરીએ. આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.